પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ જે સંકલ્પો કરે છે તે સંકલ્પો પૂર્ણ થતા જ હોય છે. આ કોઈ અંધવિશ્વાસ કે ચમત્કારની વાત નથી, પરંતુ વિશ્વાસની વાત છે. મહંત સ્વામી મહારાજે બે દિવસ પહેલા સંતો સાથેની મીટિંગમાં પોતાની રુચિ જણાવતા કહ્યું હતું કે કણાદ અક્ષરધામમાં શૈક્ષણિક સંકુલ બને, પણ કણાદ અક્ષરધામમાં એટલી જમીન નહોતી રહી. અને ત્યારે એક હરિભક્ત આ વ્યવસ્થા સંભાળતા સંત પાસે આવ્યા અને તેમણે તે સંતને પૂછ્યું કે મારી પાસે છ વીઘા જમીન છે, તેનું શું કરું? ત્યારે તે સંતે બાપાના સંકલ્પની વાત કરી. આ ભાઈએ પહેલેથી જ પાંચ વીઘા જમીન તો આપી જ હતી, પરંતુ બીજી છ વીઘા જમીન જે ફાર્મ હાઉસ માટે રાખી હતી તે પણ સ્વામીશ્રીને અર્પણ કરી દીધી. આમ અગિયાર વીઘા જમીન સંકુલ બનાવવા માટે મળી ગઈ. આવા તો કેટલાય ચમત્કારિક પ્રસંગો કણાદ અક્ષરધામના નિર્માણ વખતે બની રહ્યા છે. આવા જ પ્રસંગોને માણવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરશો. આ પ્રસંગ આપને સારો લાગ્યો હોય તો આપના મિત્રો અને સગા સ્નેહીઓને શેર કરશો.